પૂર્વ હિમાલય. ઓકે મિત્રો, યાદ રાખજો કે પૂર્વ હિમાલય એટલે કે અરુણાચલ પ્રદેશને વાળો, બરાબર, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ. તો પૂર્વ હિમાલય એ ઊંચાઈએ ઓછો છે. બીજું કે પૂર્વ હિમાલયમાં વરસાદ વધુ પડે છે. કોની સાપેક્ષમાં? તો પશ્ચિમ હિમાલય કરતા. પશ્ચિમ હિમાલય ઊંચાઈએ વધુ છે પૂર્વ હિમાલય કરતા, અને પશ્ચિમ હિમાલયમાં વરસાદ ઓછો પડે છે પૂર્વ હિમાલય કરતા. એટલે કે પહેલી વસ્તુ એ કે ઊંચાઈએ નીચો છે, એટલે કે ત્યાં તાપમાનમાં ઘટાડો પશ્ચિમ હિમાલય જેટલો નહીં થાય. તમે જુઓ મિત્રો કે અરુણાચલ પ્રદેશમાં તમે જાઓ તો તમને બરફ જોવા નહીં મળે, પરંતુ તમારે જવું ક્યાં પડે છે? જમ્મુ કાશ્મીરમાં જવું પડે છે, કારણ કે ત્યાં ઊંચાઈ પર છે અને એટલે તાપમાન ઘટી જાય છે, એટલે ત્યાં બરફ થઈ જોવા મળે છે. બીજું કે અહીંયા તમને એટલે પૂર્વ હિમાલયમાં તમને સઘન વનો જોવા મળશે. કેવા વનો જોવા મળશે? સઘન વનો. કેમ સઘન વનો? તો મિત્રો વરસાદ વધુ પડે છે તો વનો પણ વધુ થવાના છે. બીજું કે આ બાજુ તાપમાનમાં ઘટાડો થવાનો નથી, તાપમાનમાં ઘટાડો થવાનો નથી એટલે મિત્રો વનસ્પતિ તમારે સઘન જોવા મળશે. બટ અહીંયા પરિસ્થિતિ શું છે? એક તો ઊંચાઈ પર છે અને ઊંચાઈ પર હોવાને કારણે તાપમાનમાં ઘટાડો થાય છે. ઊંચાઈ પર હોવાને કારણે વિષુવવૃત્તથી દૂર જતો રહે છે અને વિષુવવૃત્તથી દૂર જવાના કારણે એમાં તાપમાનમાં ઘટાડો થઈ જાય છે. એટલે મિત્રો આ મુદ્દો જરા ટેકનિકલી મુદ્દો છે. ટેકનિકલી મુદ્દો એટલે કે કદાચ તમારે મુખ્ય પરીક્ષામાં પૂછાઈ શકે છે, કદાચ કાં તો આડાઅવળા જોડકા કરી અને તમને મિત્રો પ્રિલિમ પરીક્ષામાં પણ પૂછી શકે છે. તો આમાં પહેલી વસ્તુ સમજી લેજો કે હિમાલયમાં પૂર્વથી પશ્ચિમ આવતા વરસાદની માત્રામાં ઘટાડો થાય છે. ઓકે, એટલે કે અહીંયા છેક પૂર્વ બાજુ તમને સદાબહાર નિત્યલીલા જંગલો જોવા મળશે, પછી પાનખર જંગલો જોવા મળશે, પછી તમને કાંટાળી વનસ્પતિ એ આ રીતના ધીરે ધીરે જોવા મળશે, બરાબર ને? ઓકે, પરંતુ આખે આખી ટેકનિકલ મુદ્દાને આપણે મીટરમાં ઊંચાઈમાં સમજવાનું છે, કેટલા મીટરની ઊંચાઈએ કયા વૃક્ષો જોવા મળશે. હવે મિત્રો આ જે મેં પર્વત દોર્યો છે એ પર્વતમાં તમારે થોડુંક ધ્યાન રાખવાનું છે કે એક પ્રથમ લાઈન છે એ મેં સીધી દોરી દીધી છે. પ્રથમ લાઈન શું કરી છે મેં? સીધી દોરી છે. બટ જે પછીની લાઈનો છે એમાં શું થાય છે કે આ થોડોક ઊંચો છે, આ થોડોક નીચો પ્રદેશ છે, આવી પરિસ્થિતિ થાય છે. ઓકે, સમજી લઈએ તો પહેલા આપણે પશ્ચિમ હિમાલયને સમજીએ, પૂર્વ હિમાલયને સમજીએ. પૂર્વ હિમાલયને સમજીએ ત્યારે તમારે માત્ર એક થોડીક એકડી યાદ રાખવી પડશે. તો નવ એકા એટલે કે નવસો, પછી નવ દુ અઢાર એટલે અઢારસો, નવ તરી સત્યાવીસ એટલે સત્યાવીસ, આટલે સુધી આપણી એકડી કામ કરશે. પછી તેત્રીસો મીટર, કેટલી કેટલા મીટર? તેત્રીસો મીટર. આ બધા મીટરનો આંકડો છે. આટલું યાદ રાખજો કે નવસો મીટર, અઢારસો મીટર, સત્યાવીસો મીટર અને તેત્રીસો મીટર. આ કેમ? તો અહીંથી વનસ્પતિની ચેન્જિંગ આવે છે એટલા મીટર, નવસો મીટર પછી વનસ્પતિમાં ચેન્જિંગ આવે છે, બરાબર ને? ઓકે, વનસ્પતિની પેટીમાં ચેન્જિંગ આવે છે પૂર્વ પૂર્વોત્તર હિમાલયમાં. બટ હવે કેટલા મીટરની ઊંચાઈએ અહીંયા પેટીમાં ચેન્જિંગ આવશે? તો ફર્સ્ટ તો સીધું એ સીધું નવસો જ છે, તો નવસો મીટર, બટ અહીંયા તમે જુઓ અઢારસો કરતા નીચું છે એટલે પંદરસો મીટર. પછી અહીંયા સત્યાવીસો કરતા નીચે છે ચોવીસો મીટર. પછી તેત્રીસો કરતા નીચે છે ત્રણ હજાર મીટર અને મિત્રો અહીંયા ચાર હજાર મીટર. યાદ રાખજો, ચાર હજાર મીટર ઉપર કોઈ પણ પ્રકારની વનસ્પતિ ઉગી શકતી નથી. કેમ? એક તો સઘન બરફ છે, જોરદાર બરફ છે, એક પણ વનસ્પતિ ઉગી શકતી નથી ચાર હજાર મીટરની ઊંચાઈ પર, ઊંચાઈ પછી હિમાલયમાં. ઓકે, હવે જોઈ લઈએ તો પહેલા નીચે જે છે મિત્રો નવસો મીટરની, તે ત્યાં ઉષ્ણકટિબંધીય જંગલો જોવા મળશે. ઉષ્ણકટિબંધીય વનસ્પતિ એટલે કે નવસો મીટરની ઊંચાઈ સુધી તમે જશો, એ ચાહે પૂર્વ હિમાલયમાં જાઓ કે ચાહે પશ્ચિમ હિમાલયમાં જાઓ, બધે ઉષ્ણ વનસ્પતિ, ઉષ્ણકટિબંધીય વનસ્પતિ જોવા મળશે. બટ હવે ચેન્જિંગ આવતા જાય છે, કારણ કે તમને જો ડિફરન્ટ દેખાતો જાય છે. હવે તમે નવસો થી પંદરસો મીટર જશો તો ઉષ્ણકટિબંધીય જોવા મળશે, ઉષ્ણકટિબંધીય. ઓકે, બટ અહીંયા શું થશે? નવસો થી અઢારસો માં તમે જોવા જશો તો ભેજવાળા ભેજવાળા પર્વતીય પર્વતીય જંગલો જોવા મળશે. જોઈ લો મિત્રો, અહીંયા હજી ઉષ્ણકટિબંધીય છે, બટ અહીંયા ભેજવાળા, કેમ? અહીંયા વધુ વરસાદ પડી રહ્યો છે એટલે ભેજવાળા પર્વતીય જંગલો જોવા મળશે, બરાબર ને? ઓકે, તમને હવે મિત્રો તમે જુઓ કે અહીંયા જેવા તમે પંદરસો મીટર પછી તરત જશો ત્યારે શું થઈ જશે? હવે જેમ ઊંચાઈ પર જઈએ છીએ એમ તાપમાનમાં ઘટાડો થઈ જાય છે. તાપમાનમાં ઘટાડો થાય છે એટલે ઉષ્ણકટિબંધમાંથી એ તાપમાન સીધું ક્યાં જતું રહેશે? સમશીતોષ્ણ કટિબંધમાં. તો સમશીતોષ્ણ શીતોષ્ણ આર્દ્ર વનસ્પતિ, ભેજવાળી વનસ્પતિ. જોઈ લો, હવે પરિસ્થિતિ થોડી જોવાની. સમશીતોષ્ણ આર્દ્ર વનસ્પતિની શરૂઆત પૂર્વોત્તર હિમાલયમાં અઢારસો મીટરે થાય છે, બટ સમશીતોષ્ણ આર્દ્ર વનસ્પતિ એ પશ્ચિમ હિમાલય પંદરસો મીટરથી સ્ટાર્ટ થાય છે અને એનો અંત ક્યાં આવે છે? તો ચોવીસો મીટર. બટ અહીંયા ક્યાં અંત આવે છે? તો સત્યાવીસો મીટર. હવે જુઓ મિત્રો કે અહીંયા ઠંડી વધુ છે, જેમ ઉપર જઈએ એમ ઠંડી પડતી જાય છે, વિષુવવૃત્તથી દૂર જતા જઈએ છે. આ ભાગ ઊંચાઈ પર છે એટલે હવે થોડાક જ ઊંચા જશો તમે, બરાબર ને? અને એટલે તમને શંકુદ્રમ વનો જોવા મળશે, શંકુદ્રમ વનસ્પતિ. પરંતુ મિત્રો તમને શંકુદ્રમ વનસ્પતિ પૂર્વ હિમાલય ક્યાં જોવા મળશે? સત્યાવીસો મીટરથી તેત્રીસો મીટર સુધી. પણ અહીંયા શંકુદ્રમ વન ક્યાંથી સ્ટાર્ટ થઈ જાય છે? તો મિત્રો ચોવીસો મીટરથી સ્ટાર્ટ થઈ જાય છે, ત્રણ હજાર મીટર સુધી તમને જોવા મળે છે. એટલે થોડુંક તમે આ માઇનોર થોડુંક યાદ રાખજો કે કઈ પેટી કેટલા કિલો કેટલા મીટરથી કેટલા મીટરની વચ્ચે છે એ તમને પૂછે. સરકાર પૂછે કે પૂર્વોત્તર હિમાલયમાં શંકુદ્રમ વનસ્પતિની પેટી કેટલા મીટરથી કેટલા મીટરની ઊંચાઈએ જોવા મળે છે, તો તમારો જવાબ સત્યાવીસો થી તેત્રીસો મીટરની વચ્ચે. બટ આના પ્રશ્ન પૂછે કે જો પશ્ચિમ હિમાલયમાં શંકુદ્રમ વનસ્પતિની પેટી એ કેટલા મીટરથી કેટલા મીટરની ઊંચાઈ સુધી જોવા મળે, તો તમારો જવાબ ચોવીસો મીટરથી લઈને ત્રણ હજાર મીટર.
હવે મિત્રો ત્રણ હજાર મીટર એટલે કે પશ્ચિમમાં ત્રણ હજાર મીટર ઉપર અને પૂર્વમાં તેત્રીસો મીટર ઉપર ટુંડ્ર વનસ્પતિ જોવા મળે છે, ટુંડ્ર વનસ્પતિ. ઓકે, અને ચાર હજાર મીટર ઉપર તો કોઈ વસ્તુ થતી જ નથી, કારણ કે બહુ સઘન બરફ છવાયેલો છે એટલા માટે. તો આ થોડું.